DNTV, a leading local news channel of Vadodara.
અકોટા ગ્રહ જિનાલયના જીર્ણોદ્ધાર પછી ભગવાનની પ્રતિષ્ઠા કરાઈ હતી. આચાર્ય રશ્મિ રત્નસુરી મહારાજ સાહેબની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે ગુરુદેવની નિશ્રામાં સામૂહિક ચૈત્યવંદન વિધિ યોજાઈ હતી. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે અલકાપુરી જૈન સંઘમાં આજે અકોટા મૌજમોઢા રોડ પર આવેલા વિહાર સોસાયટી ખાતે પ્રજ્ઞાબેન ગિરીશભાઈ શાહના ગ્રહ જિનાલયના પાર્શ્વનાથ ભગવાનની પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ ભારે ઉલ્લાસપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. આચાર્ય રાજરત્નસુરી મહારાજના શિષ્ય રત્ન એવા રશ્મિ રત્નસુરી મહારાજ મુનિ મંડળ સાથે પધારી વાક્ષેપ વગેરે વિધિ કરવામાં આવી હતી.
આજે બી નજીક ગયો.
હાજી, આ નવી પેલી બનાવી ને પાટ.
આ નવું બનાવ્યું, પહેલા હતું. હા, ક્યાં છે? અમે જતા આવતા તો જોઈ ગયા.
પુણ્યાહમ પ્રિયંતામ પ્રિયંતામ, ઓમ પુણ્યાહમ પુણ્યાહમ પ્રિયંતામ પ્રિયંતામ. આજે અલકાપુરી શ્રી સંઘમાં આપણી સાથે ગિરીશભાઈ છે. એમનું ગૃહ જિનાલય, ગૃહ ચૈત્ય જિનાલય છે. સરસ મજાનું પુનઃ એને જીર્ણોદ્ધાર કર્યો છે. આજે આચાર્ય રશ્મિરત્ન સુરીશ્વરજી મહારાજા, જેઓ રાજરત્ન સુરી મહારાજાના શિષ્ય છે, એ અત્યારે પધાર્યા હતા અને સરસ મજાનું અહીંયા જે ચાલ પ્રતિષ્ઠા કરવાની છે. આ આખો કાર્યક્રમ શું છે આપણે ગિરીશભાઈ પાસે સાંભળીએ. ગિરીશભાઈ.
આજ રોજ 32 વર્ષ પછી અમારા દેરાસરનો અમે જીર્ણોદ્ધાર કર્યો છે અને આખું દેરાસર નવું બનાવેલું છે. જ્યારે આ દેરાસર બનાવ્યું ત્યારે અકોટાનું સંઘ દેરાસર પણ હતું નહીં. એ પહેલાંના 32 વર્ષથી આ દેરાસર અહીંયા પ્રસ્થાપિત કરેલું છે અને આજે અમને ખૂબ ભાવ થવાથી છેલ્લા 2 મહિનાથી અમારા દેરાસરનો જીર્ણોદ્ધાર કરી રહ્યા હતા ગૃહ ચિહ્નાલયનો, અને આજે અમે સવારે 9:45 વાગે ભગવાનને પુનઃ પ્રતિષ્ઠા કરવા જઈ રહ્યા છીએ. અને એ જ માટે આજે અમારે ત્યાં આચાર્ય રશ્મિરત્ન સુરી મહારાજ સાહેબના પણ પગલાં કરી અને તેમણે વાસ્કેપ કરેલ છે.
બોલો જીન શાસન.
શાસન.